હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawadમાં. તો તમે જોઈ શકો છો કે અત્યારે અમારા ઘરની આગળ અત્યારે તમને સિંહ દર્શન હમણાં થશે. જે ગા અમારા ઘરની આગળ બેઠેલી છે અને અમારું ગીર પંથક છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર આ ગીર પંથકમાં સિંહણ જંગલનો રાજા કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કેટલા એકસાથે આવે છે અને આ ગાનું અત્યારે હમણાં મારણ કરશે. તમે જોઈ શકો છો કે આ કેમેરાની અંદર આ કેપ્ચર થઈ ગયેલો પળ છે. તમે જુઓ હમણાં કે ગા બેઠેલી છે અને થોડી ક્ષણોની અંદર એક સાથે 6 સિંહણ આવશે અને ગાનો શિકાર કરશે. તમે જોઈ શકો છો હમણાં થોડી વારમાં. દોસ્તો, આવા કાઠિયાવાડીના વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરતા રહો. તમે જોઈજો હમણાં કે સિંહ હમણાં આવશે. અમરેલી જિલ્લાનું ખાંભા તાલુકાનું ભાડ ગામ. જો અત્યારે ગાય બેઠેલી છે અમારા ઘરના બરોબર આંગણે. અમે આ કેમેરા મૂકેલા છે માતાજીના મંદિરની આગળ. જો તમે જુઓ કે ગાય એકદમ અફાળી ઊભી થઈ ચૂકી છે અને જોઈ રહી છે કે શું આવ્યું અચાનક. તે તમે જોજો હમણાં કે કેટલા સિંહ આવે છે. સિંહણ છે અત્યારે, સિંહ નથી, સિંહણ છે. તમે જુઓ તો ગા અત્યારે સામે જોઈ રહી છે, એકદમ શાંતિથી બેઠી હતી માતાજીના મંદિરની આગળ. આ કેમેરા જુઓ, એક સિંહણ ગઈ, એની પાછળ જુઓ તમે 1 2 3 4 5 6 સિંહણ એક સાથે ગાનો શિકાર કર્યો છે. તમે જોઈ શકો કે ગા અત્યારે દૂર ભાગી રહી છે. જુઓ એમાં એક સિંહણ હમણાં પાછી વળશે. જો એક સિંહણ પાછી વળી, તમે જોઈ શકો કેમેરાની અંદર. આ અમારા ગામડાનું ચિત્ર છે. તમે જુઓ, આ સિંહણ ગઈ છે. વિચાર કરો, આ અમારા ગીર પંથકમાં અમારે અભયારણ્ય છે અને અમારે સિંહનો કેટલો ત્રાસ છે. તમે જોઈ શકો છો કે અમારા પાલતુ પ્રાણી પણ અત્યારે સલામત નથી. તમે જુઓ ઠેઠ ગામડા સુધી કોઈ આવી જાય છે અમારા સિંહણો. જુઓ તમે દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરતા રહો, તેથી તમને આવા વિડીયો મળતા રહે. આવજો.